ફ્રીમાં લેબોરેટરી પણ કરવામાં આવી હતી જેમાં યુવા આગેવાન અને સોશિયલ એક્ટિવિસ્ટ દેવેન્દ્ર ચુડાસમા સાહેબ ભીમ આર્મી ભાવનગર જિલ્લા ઉપાધ્યક્ષ સુરેશભાઈ સાખટ લોક ગાયક સોનલ બેન વાસિયા પણ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સેવાભાવી ડોક્ટર અને સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટી એવા લાલજીભાઈ વાસિયા દ્વારા અવારનવાર આવી સામાજિક અને ફ્રી નિદાન કેમ્પ અને હેલ્થને લગતા કાર્યક્રમો કરતા હશે હું ડૉક્ટર યશવંત ઢાપા એમબીબીએસ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ હાલ હનુમંત હોસ્પિટલ ખાતે બે થી આઠ ફરજ બજાવું છું આજે કઈ બાબતમાં કાર્યક્રમ હતો આજ તારીખ બાવીસના રોજ ગામ તલ્લીમાં મોકબાઈ માતાજીના બીજા પાટોત્સવમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં હતું આ આયોજન સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ બોરડા દ્વારા આયોજન કરવામાં આવેલું હતું કેટલા લોકોએ લાભ લીધો લાભ આશરે સોથી દોઢસો જેવા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો જેમાં ડાયાબિટીસ બીપી શરદી ઉધરસ અને ઝાડા ઉલટીવાળા દર્દીઓએ લાભ લીધો હતો ફ્રી હા કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નહોતો દર્દીની તપાસ મેડિસિન તથા લેબોરેટરીના રિપોર્ટ્સ બધું ફ્રીમાં જ કરવામાં આવેલું હતું કયું બીજો કહીએ કે સાથે સાથે અમે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે જે નૌકાર બ્લડ બેંક મહુવાના દ્વારા એના સહયોગથી આયોજન થયું હતું તમારો પરિચય ભદ્રસિંહ વાઘેલા નવકાર બ્લડ બેંકમાંથી આજ રોજ લાલજીભાઈ વાસિયા તરફથી એમના માતાજીના પાટોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે જે ખરેખર સરાહનીય છે અને આ જ લગભગ એમના સહકારથી ચાલીસથી પચાસ બેગ બ્લડ એકત્રિત થશે એવી અમારી સંભાવના છે અને આ માટે લાલજીભાઈનું ખાસ બીર બિરદાવું છું કે આવા પ્રસંગોએ તેઓ આવું નવું નવું આયોજન કરતા રહે છે અને એ એના કારણે આપણે જરૂરિયાતવાળા દર્દીઓને બ્લડની જે જરૂરિયાત છે એ આ આવા લોકો કેમ કરાવે છે એને કારણે તે પૂર્ણ થાય છે આભાર હાલમાં કેટલા લોકોએ લાભ લીધો લગભગ પંદરથી સત્તર જણાએ હજી બ્લડ આપ્યું છે અને રિંગ રનિંગ શરૂ જ છે દેવાનું ટૂંકમાં બીજી કઈ કઈ સેવા બ્લડ ડોનેશન કેમ્પ છે અને સાથે સર્વરોગ નિદાન કેમ્પ છે એમાં બે ડૉક્ટર આવેલા છે અને એમાં પીડિટિક છે બાળકોના ડૉક્ટર છે અને એક છે જનરલ ડૉક્ટર કે જેઓ બધી લોહી તપાસની લોહીની તપાસની લેબોરેટરીવાળા પણ આવેલા છે એટલે કોઈ પણ જાતના શ્વાસના રોગ છે તાવના રોગ છે શરદી કપ છે અને બાળકોના કોઈ પણ અઠીલા રોગ છે એ દરેકનું નિદાન અહીંયા થઈ રહ્યું છે ખરેખર એ સરાહનીય છે લાલજીભાઈ વાસિયાનું કામ ખરેખર સરાહની છે આજે મારું નામ કૌશિક બારીયા છે ગામ બોરોડા આજે કઈ બાબતમાં સેવા આપી રહ્યા છો સેવા માનવ સર્વ માનવ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા તલ્લી ગામે દ્વિતીય પાટ ઉત્સવ નિમિત્તે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે તો એ બાબત લાભ લીધો સાહીઠથી પચાસ જણાએ રિપોર્ટિંગમાં લાભ લીધેલ છે તમારી જે સેવાથી ફ્રી છે કે ટોટલી ફ્રી છે કઈ લેબ આવો તમે લાઈફકેર લેબોરેટરી બોર્ડ આ